ગમે ત્યાં જવું હોય તો અમે લાચારી કરવી પડે કોઈ પણને, કે ગમે ત્યાં ફરવા ગયા જવાનું હોય તો અમે જઈ ન શકીએ, કે ગાડી વગર તો અમે ક્યાંય જઈ ન શકીએ.
ઘરમાં ને ઘરમાં રહીએ.
નો નવરાત્રિમાં જઈ શકીએ, નો ક્યાંય ગણપતિ વિસર્જનમાં જઈ શકીએ, બસ ઘરે ને ઘરે અમે બેઠા રહીએ. અમારી આનાથી મોટી લાચારી શું હોય?
જય હિન્દ દોસ્તો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. હાલ અમે સુરત શહેરના અમરોલી વિસ્તારની અંદર હતા અને આજે એક એવા દિવ્યાંગ પતિ પત્નીની મુલાકાતે આવ્યા હતા. હાલમાં બંને દિવ્યાંગ પતિ પત્ની ઘણી બધી તકલીફો સાથે, ઘણી બધી પીડાઓ સાથે પોતાના દિવસો પસાર કરી રહ્યા છે. હાલમાં આ દિવ્યાંગ વ્યક્તિને ઘણી બધી તકલીફો પડી રહી છે. તો બસ આજે આ દિવ્યાંગ વ્યક્તિની જે પણ પરિસ્થિતિ સાંભળવાની કોશિશ કરીએ અને એમની મદદ કરવાની કોશિશ કરીએ. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. તો ભાઈ, પહેલાં તો મારું નામ નિલેશભાઈ છે, તમારું શું નામ છે
મારું નામ હિતેશભાઈ છે.
અને તમારું?
વૈશાલીબેન છે.
તો હાલમાં શું તકલીફ પડી રહી છે અને પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં તો જો અમે બે જણા છીએ અને એક મારો છોકરો છે, એ અત્યારે સ્કૂલે ગયો છે. અને હું હીરામાં પહેલાં કામ કરતો હતો, પણ અત્યારે શું છે કે હીરામાં બેહાતું નથી મારાથી, અને મંદિરનું માહોલ છે એટલે હું બેરોજગાર થઈ ગયો છું 6 મહિના થયા. તો એના કારણે ઘરમાં બધી તકલીફ પડે છે. ઘર ચલાવવું કેમ, ભાડે કેમ, હપ્તો કેમ કાઢવો, ઘરનું ભાડું કેમ કાઢવું, એ બધી બહુ તકલીફ છે અમારે. તો અમારે આ તકલીફનો સામનો કરવા માટે અમે કંઈક ધંધો ગોતી રહ્યા છીએ. અમે બંને હસબન્ડ વાઈફ દિવ્યાંગ છીએ અને અમે બે જણા 80% છીએ, અમે બેઠા બેઠા ચાલીએ છીએ.
તો બેન, હાલમાં શું તકલીફ પડી રહી છે?
હાલમાં બધી રીતની તકલીફ છે. હવે આ કામ તો કંઈ છે જ નથી. હવે આપણે ઘરમાં શું ન જોઈએ, બધું તો જોઈએ ને. એમ હું ચોતારવાનું કામ કરતા હતા અમે બેઉ જણ અત્યારે, તેઓ બંધ થઈ ગયું છે આજે 3 મહિના થયા. હવે અમારા સગા સંબંધી છે તે લોકો પાસે અમે અત્યારે થોડા ઘણા પૈસા 1000 2000 લાવીને ત્યાં ઘર હકાવીએ છીએ એમ.
હવે આ રીતના અમને ભગવાને બનાવેલા છે, તો અમારે હવે શું કરવું?
અમારી મદદ કોણ કરી શકે? તો પછી અમે
હવે જેવી જિંદગી દીધેલી છે એવી રીતના જિંદગી જીવવી પડે.
છે જીવી તો પડે ને ભાઈ, હવે શું કરીએ છો
હવે આ 8મા માળે હું કામે જતો હતો, 5મા માળે ચોથા માળે, તો હું ઢીચણિયા પગે હાલીને ચડતો હતો. પણ શેઠ લોકો એમ કહે કે તમારે 8થી 8 ટાઈમ ભરવો હોય ને તો તમે આવજો. હવે 8થી 8 ટાઈમ મારાથી ન ભરાય, અને કેમ કે હું 8થી 8 બેહું ને એટલે મારો બરડો દુખવા માંડે, મારાથી વધારે બેહાતું નથી.
નહીં તો
અને બીજા નાના કાથામાં બેહવું તો ત્યાં કામ થાય એમ નથી. એટલે આ બધી તકલીફ છે. અને ચોમાસામાં જાઓ તો આ પેન્ટ બધું કાદવવાળું થઈ જાય અને મારે બાથરૂમ જવાની તકલીફ પડે બધી રીતની.
આપણે ભૂખા હોઈ ગયા પણ છોકરાને થોડી ભૂખો હુવડાવે. બધી રીતની તકલીફ પડે કે ઘરમાં તો બધું જ જોઈએ ને ભાઈ. હું ન જો દૂધ જોઈએ, પછી આ શાકભાજી, અનાજ કંઈના વગર હાલે? ગેસ બાટલો હોય તો બાટલા વગર તો રંધાય તો નહીં જ. એ તો બધું જોઈએ જ ને.
બિલકુલ સાચી વાત છે.
તો પછી એમ
કેમ રડો છો બેન?
તો શું કરીએ ભાઈ હવે? અમારે તો દુઃખની વાત તો કોઈ સમજી નહીં શકે એમ. મનમાં મનમાં હવે ઘૂંટાયા કરીએ, કોને કહીએ એમ. અને બેઠા બેઠા કંઈ પણ અને ધંધો કંઈ મળી જાય, કેબિન એવું કંઈ પણ, તેમાંથી કંઈ ગુજરાન ચલાવી શકીએ અમે એમ. ના છોકરો મારો મોટો કરી શકીએ, બીજું તો હું ભાઈ. અમારથી તો બીજું તો કંઈ થતું જ નથી ઊભા થઈને કામ. ને અમને કોઈ કામ પણ ન દે ભાઈ. અમને કોણ કામ આપે?
તો એનું કારણ?
કે બે હાથ આવીને બેઠા બેઠા હાલતા હોય તો કોણ આપણે કોણ કહીએ કામ કરવા એમ. હાલવાવાળાને જ કામ આપે ને, આપણા જીવન તો કોઈ કામ ન આપે ભાઈ.
ઘરે હોય તો ટોન ચોંટાડી શકાય, ઘરે બેન કામ કરી શકાય, પણ ઘરે અત્યારે કોઈ આપતું નથી કે મંદુ હાલે છે એટલે.
એમ અમે હમેથી લાવતા હતા,
અને બહાર જાય તો બધી રીતની તકલીફ, ચાલવાની તકલીફ, બધું બેઠા બેઠા જ કરવાનું અમારે, એટલે બધી બહુ તકલીફ છે એમ.
બધા ના પાડે હાલવાની,
તો આજે જન્મથી જ તમે દિવ્યાંગ છો કે?
ના, 2.5 વર્ષનો હતો ને ત્યારે તાવ આવ્યો હતો અને તાવમાં મને ડૉક્ટરે ઇન્જેક્શન માર્યું હતું, એમાં મને પોલિયાની અસર થઈ ગઈ હતી. અમારી બેની પરિસ્થિતિ એક જ. એટલું જ કહેવા માગું છું કે દિવ્યાંગ લોકોને આ અમારા જેવા પરિસ્થિતિવાળા વિકલાંગ હોય એને તમે મહેરબાની કરો કે એની મદદ કરજો, કેમ કે અત્યારે હાલમાં દિવ્યાંગો ઘણા બધા એવા મુસીબતમાં છે કે કામ ધંધો કરી શકતા નથી, અને કાંઈક એને સપોર્ટ આપજો એમ. ગમે ત્યાં જવું હોય તો અમારે લાચારી કરવી પડે કોઈ પણને, કે ગમે ત્યાં ફરવા ગયા જવાનું હોય તો અમે જઈ ન શકીએ, કે ગાડી વગર તો અમે ક્યાંય જઈ ન શકીએ, નો નવરાત્રિમાં જઈ શકીએ, નો ક્યાંય ગણપતિ વિસર્જનમાં જઈ શકીએ, બસ ઘરે ને ઘરે અમે બેઠા રહીએ.
ઘરમાં ને ઘરમાં રહીએ.
અમારી આનાથી મોટી લાચારી શું હોય?
કે દુઃખ થતું તો કોને કહેવાય આપણથી ભાઈ? કોના ઘરે રડાય કંઈ? ભગવાન એવા ગયરા જેવા છે તો પછી શું કરીએ હવે એમ કહો. આમાં મા બાપે તો પાળીને મોટા કર્યા અને પરણાવ્યા. હવે બધી જિંદગીનું પછી આપણે તો જોવું ને, છોકરો એક છે, હવે એનો મોટો તો કરવાનો ને એમ.
સાચી વાત છે,
ભગવાન આપ્યો છે તો હવે જેમ તેમ કરીને દાડા કરીને દુઃખ કાઢીને મોટો કરી નાખશું, બીજું તો હું.
એ વાત બી સાચી છે. પણ જે પણ પરિસ્થિતિ હોય, પરિસ્થિતિનો સામનો કરીને
તો પછી
હા,
જીવનમાં આગળ વધવું જોઈએ.
કરવો તો પડે ને ભાઈ
સામનો તો કરશું જ અમે, કાંઈક ધંધો મળી જાય ને એટલે સામનો તો કરશું, ભલે ટકનો રોટલો મળશે એમાં કાંઈ ગુજરાન ચલાવશું, પણ ધંધો સાહેબ અત્યારે નથી અમારી પાસે, કંઈ
એમ. એમ
એટલે
કઈ એટલે કઈ ધંધો નથી અત્યારે અમારી પાસે,
અત્યારે તમારી પાસે કોઈ પણ પ્રકારનો રોજગાર
કોઈ પણ
કઈ નથી જ.
નથી.
પ્રકારનો રોજગાર નથી.
અમે હું ડાયમંડ ચોંટાડી ને તેઓ 3 મહિનાથી બંધ થઈ ગયું છે.
પણ તમે બિલકુલ ચિંતા નહીં કરો. આજે અમારી પૂરી ટીમ તમને કંઈક એવી મદદ કરશે કે તમે મહેનત પણ કરી શકશો અને તમારા જીવનમાં આગળ પણ વધી શકશો. ઠીક છે? એટલે બિલકુલ ચિંતા નહીં કરતા. તો દોસ્તો, હાલ અમે સુરત શહેરની અંદર હતા અને તમે દરેક લોકોએ આ દિવ્યાંગ પરિવારની વાત તો સાંભળી જ હશે. હાલમાં આ દિવ્યાંગ પરિવાર ઘણી બધી તકલીફો સાથે, ઘણી બધી પીડાઓ સાથે પોતાના દિવસો પસાર કરી રહ્યો છે.
અને આ ભાઈએ કીધું એ પ્રમાણે કે છેલ્લા 6 મહિનાથી હું બેરોજગાર બેઠો છું, મારી પાસે કોઈપણ પ્રકારનો રોજગાર નથી. આજે મારે મહેનત તો કરવી છે, પણ આજે કોઈપણ પ્રકારનો મારી પાસે સપોર્ટ નથી, સહયોગ નથી, એના કારણે હું લાચારતા સાથે જીવી રહ્યો છું. અને ભાઈએ કીધું એ પ્રમાણે કે દિવ્યાંગ વ્યક્તિ હર હંમેશને માટે લાચારતા સાથે જ જીવતો હોય છે. તો દોસ્તો, હર હંમેશને માટે આવા દિવ્યાંગ લોકોને સપોર્ટરૂપ બનવું જોઈએ. આજે આ દિવ્યાંગ વ્યક્તિને મહેનત કરવી છે, જીવનમાં આગળ વધવું છે, એટલા માટે આજે આ દિવ્યાંગ પરિવારને આપણે કંઈક એવી રીતના સપોર્ટરૂપ બનવાની કોશિશ કરીએ કે આ દિવ્યાંગ વ્યક્તિ મહેનત પણ કરી શકે, પોતાની જિંદગીમાં આગળ પણ વધી શકે અને પોતાના દીકરાને ભણાવીને આગળ વધારી પણ શકે. તો બસ દોસ્તો, હર હંમેશને માટે આવા દિવ્યાંગ લોકોને સપોર્ટરૂપ બનવું જોઈએ. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. અને દોસ્તો, હર હંમેશને માટે આવા દિવ્યાંગ લોકોને સપોર્ટરૂપ બનજો, કારણ કે આજે દિવ્યાંગ વ્યક્તિઓ ઘણી બધી તકલીફો સાથે, ઘણી બધી લાચારતાઓ સાથે જીવતા હોય છે. તો દોસ્તો, હર હંમેશને માટે આવા દિવ્યાંગ લોકોને, આવા મહેનતુ દિવ્યાંગ લોકોને સપોર્ટરૂપ બનજો. તો આજે તમારી રિક્વાયરમેન્ટના હિસાબે સરસ મજાની રોજગારની વ્યવસ્થા તો થઈ જ ગઈ છે. તો આજે કેવું લાગ્યું છે રોજગાર સેટઅપ થયા પછી?
અમે 6 મહિનાથી હું બેરોજગાર હતો, પણ આ તમે રોજગાર આપ્યો તે પછી સારું લાગે છે બધી રીતનું. અને હવે એમ લાગે છે કે હવે અમે 2-5 પૈસા કમાઈ શકશું એમ, અને આગળ અમારું ગુજરાન ચલાવી શકશું એમ.
તો તમારો ખૂબ ખૂબ આભાર છે અને ધન્ય દઈ છે તમને કે અમને બેરોજગારમાંથી રોજગાર તમે કરી આપેલા છે. તો તમારો ખૂબ ખૂબ આભાર છે.
હવે તમે આરામથી આમાં મહેનત કરી શકશો. તો બેન, આજે આ રોજગાર આવ્યા પછી કેવું લાગે છે?
સારું લાગે છે એમ. તમને એમ થઈ ગયું કે હવે મને કામ મળી ગયું એમ. હાવ સૌ આમ નવરા બેઠા હતા એના કરતાં કોઈ આપતું નહોતું કામ, ને હવે આ તમે આટલી અમારી મદદ કરી છે એટલે અમને એમ થઈ ગયું કે હવે અમને કામ મળી ગયું છે એમ. હવે અમે બધું હવે અમારી જાતે હવે બધું મહેનત કરીને કંઈ કરશું, હવે નગારી હલાવશું હવે એમ. ના એમ.
ના ના, બિલકુલ સાચી વાત છે. હવે તમે આરામથી આમાં મહેનત કરી શકશો. અને છેલ્લા 6 મહિનાથી તમે બેરોજગાર બેઠા હતા, તમારી પાસે કોઈ પણ પ્રકારનો રોજગાર નહોતો, પણ હવે તમારી પાસે રોજગાર પણ આવી ગયો છે.
હા,
હવે તમે આરામથી આમાં મહેનત કરીને તમારા જીવનમાં આગળ વધી શકશો અને તમારા દીકરાને પણ તમે ભણાવી શકશો મહેનત કરીને. અને આજે આપણને આ સંપૂર્ણ રોજગાર માટે જેણે સપોર્ટ કર્યો છે એ દુબઈનું આખું ગ્રુપ છે, વીટીઆર ગ્રુપ. આજે વીટીઆરના પૂરા ગ્રુપ તરફથી તમને આ સંપૂર્ણ રોજગાર મળ્યો છે. તો તમે આજે વીટીઆરના આખા ગ્રુપને તમે કંઈક કહેવા માંગતા હોય તો?
વીટીઆર ગ્રુપને ધન્ય આપું છું કે વિકલાંગ લોકોની મદદ કરે છે. અમને બેરોજગારમાંથી રોજગાર બનાવ્યા છે અને અમે એ 2-5 પૈસા કમાઈને એમનો ખૂબ ખૂબ આભાર છે, ધન્ય છે એમ.
Thank you so much, thank you so much. તો બેન, આજે આપણને આ સંપૂર્ણ રોજગાર માટે જેણે સપોર્ટ કર્યો છે એમને તમે કંઈ કહેવા માંગતા હોય તો બેન?
એ લોકો અમારા માટે આટલું કર્યું, અમને એમ લાગે છે કે ના, ગરીબ માટે આ લોકો અપંગો માટે એમ આટલું કરી શકો છે, કેટલું સારું છે એમ. અમને તો એમ છે કે અમને અમારા આશીર્વાદ એમને મગારી હકાવી શકે એમ, ને બીજાના અપંગોને એમ કોઈ મદદ કરી શકે તમે જેવા એમ. નહીં તો કોઈ કરતા છે નથી, આ તમારા જેવા અમારા માટે ભગવાન આવ્યા કહેવાય એમ.
Thank you so much બેન, thank you so much.
એમ
અમે કોઈ ભગવાન નથી, અમે તમારી જેમ માણસ જ છીએ, પણ માણસ થઈને માણસની મદદ કરવાનું જાણીએ છીએ.
પણ એ તો ભાઈ એકબીજાનું દુઃખ સમજે તો જ કરી શકે ને, એમ થોડી કોઈ કરી શકે એમ.
અને આજે જે પણ શક્ય બનીએ છે એ દરેક લોકોનો સાથ સહકાર છે ત્યારે જ શક્ય બનતું હોય છે.
એ તો ભાઈ એવું જ હોય ને.
જેવી રીતના આજે વીટીઆર ગ્રુપ તમારી જેવા દિવ્યાંગ લોકો માટે સપોર્ટ રૂપ બન્યું છે, એવી રીતના દરેક લોકોનો સાથ સપોર્ટ છે ત્યારે જ આ બધું શક્ય બનતું હોય છે. તો thank you so much. વીટીઆરના પૂરા ગ્રુપનો આજે લાઈફ હેલ્પર ચેરિટેબલ ટ્રસ્ટની પૂરી ટીમ વીટીઆરના પૂરા ગ્રુપનો દિલથી આભાર વ્યક્ત કરે છે. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ દિવ્યાંગ વ્યક્તિની જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી હતી એમાં આજથી બહુ મોટી રાહત મળશે. તો આજે લાઈફ હેલ્પર ચેરિટેબલ ટ્રસ્ટની પૂરી ટીમ વીટીઆરના આખા ગ્રુપનો દિલથી આભાર વ્યક્ત કરે છે. આજે તમારા ગ્રુપ થકી આ દિવ્યાંગ વ્યક્તિને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી હતી એમાં આજથી બહુ મોટી રાહત મળશે. હવે ત્યાં દિવ્યાંગ વ્યક્તિ મહેનત તો કરી જ શકશે, પણ પોતાની જિંદગીમાં પણ આગળ વધી શકશે અને પોતાના નાના દીકરાને પણ ભણાવી શકશે. તો આજે લાઈફ હેલ્પર ચેરિટેબલ ટ્રસ્ટની પૂરી ટીમ વીટીઆરના આખા ગ્રુપનો દિલથી દિલથી આભાર વ્યક્ત કરે છે. તો આજે તમારા માટે એક સરસ મજાની રોજગારની વ્યવસ્થા તો થઈ જ ગઈ છે. તો આજે રોજગારના સેટઅપ થયા પછી કેવું લાગે છે તમને?
સારું લાગે છે
હવે આ રોજગાર સેટઅપ થયા પછી તમારા જીવનમાં શું બદલાવ આવશે?
જીવનમાં કે અમે ધીરે ધીરે આગળ વધશું અને મહેનત કરશું અને અમે હવે ભૂખ્યા નહીં રહી શકી અને અમારા છોકરા પણ ભૂખ્યા નહીં રહી શકે. અમે ધીરે ધીરે આગળ વધશું એમ.
બિલકુલ સાચી વાત છે. તમે કહેતા હતા ને કે તમે તો ભૂખ્યા સૂઈ જશો, પણ તમારા દીકરાને કઈ રીતના ભૂખ્યો સુવરાવો. પણ હવે તમારા પાસે એક સરસ મજાનો રોજગાર પણ આવી ગયો છે, એટલે હવે તમારે કોઈને ભૂખ્યો નહીં રહેવું પડે.